તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે ડબલ મર્ડર તથા લૂંટના ગુનાની ઘટના બની હતી, જેમાં અજાણ્યા શખ્સોએ ખેતરમાં રહેતા પતિ પત્નીની ઘાતકી હત્યા કરી હતી. પતિ પત્નીની લોહી નીતરતી લાશો મળતા સમગ્ર રાજ્યમાં ચકચાર મચ્યો હતો. મૃતક પતિ વરદાજી મોતીજી પટેલ અને પત્ની ઓખીબેન વરદાજી પટેલ સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ અજમલજી વરદાજી પટેલના માતા પિતા હતા, જેમની અજાણ્યા શખ્સોએ હત્યા કરી હતી અને અઢી લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જે બાદ પતિ પત્નીની ક્રૂરતાપૂર્વક હત્યા કોણે કરી તેને લઈ સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો હતો અને અનડિટેક્ટ ડબલ મર્ડરનો ગુનો આગળથા પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો. ત્યારબાદ પોલીસે આઠ અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં એક ટીમ મુંબઈ ખાતે તપાસમાં પહોંચી હતી. તેમજ એંસીથી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા અને કામ કરતા આશરે ત્રણસોથી વધારે મજૂરોની ઝીણવટભરી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ગુના વખતે અવાજ કોઈ સાંભળે નહીં તે માટે ટ્રેક્ટર થ્રેસર સાથે ચાલુ રાખવામાં આવ્યું હતું અને મુખ્ય આરોપી તથા તેના પિતા દ્વારા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર દંપતીને મારી નાખી તથા મરણ જનારના હાથે પહેરેલ કડલા નીકળી શકે તેમ ન હોય બંને પગ કાપી નાખી દાગીના તથા ઘરમાં તિજોરીમાં રાખેલ કિંમતી સરસામાનની લૂંટ કરી હતી. ત્યારે આખરે લાખણી તાલુકાના જસરા ગામે બનેલ ચકચારી ડબલ મર્ડર તથા લૂંટના ગુનાનો ગણતરીના સમયમાં ભેદ ઉકેલી ચાર આરોપીઓને એલસીબી પોલીસે ઝડપી લીધા છે.